એકમાં શેરવાની છે, ઇન્ડો વેસ્ટર્ન હે, બાકીની બે થેલીઓ તો આપણી જ છે. તો ભાઈ, અમે અત્યારે ઊભા રહ્યા છીએ અહીં અળવી ખાવા માટે. આવજો બસ, હા, રામ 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 હો, જાઓ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો આપ છો? I hope કે બધા મજામાં રહેશો. અને આપણે બ્લોગની શરૂઆત કરીએ છીએ કે સંકેશ્વરથી, મતલબ હવે જવાનું છે અમદાવાદ. આ લાડાની વસ્તુઓ લઈ જવાની, એટલે આ હતા એના ઘરે. વસ્તુઓ બતાવજો તમને કેટલી ભેગી થઈ છે. તો આ બધી વસ્તુઓ રહી એની છે લાડાની. એકમાં શેરવાની છે, ઇન્ડો વેસ્ટર્ન હે, બાકીની બે થેલીઓ તો આપણી જ છે.
તું આ બાજુ બેહી જા, કવર પેલી સાઈડ મૂકી દે, ઓલું શું કહેવાય.
હા, આ બધું બધું આમ મૂકી દઉં. તો ભાઈ, અમે અત્યારે ઊભા રહ્યા છીએ અહીં અળવી ખાવા માટે. ગમે ત્યારે ગામડે આવીને એટલે અમે અહીં કણ તો ઊભા જ રહી, કેમ કે આની અળવી બહુ મસ્ત હોય છે. નાસ્તો પાણી કરીને નીકળીએ આપણે અમદાવાદ જવા. બાઇક લઈને નીકળ્યા છીએ અત્યારે તો. આવડી નાની એમ થઈ હોટલ છે અને જો બેસ્ટ વસ્તુ.
The next morning.
તમને પછી બતાવું કે કામ કેટલું થયું છે. અત્યારે લાઇટ ફિટિંગ માટે ઘીસી પાડવાનું કામ ચાલુ હોય, કેમ કે હોલમાંથી સેન્ટિંગ નીકળી ગયું છે, બરોબર. તો હવે ઘીસી પડાઈ જાય પછી બતાવું તમને ઉપર કે પેરાફિટ બી થઈ ગઈ છે અને બહારની પેરાફિટ પણ થઈ જ ગઈ છે. જો જો, મહેનતનું કામ કરે છે અમારા અર્જુનભાઈ. તો નીચે જરી પાડવાનું કામ તો ચાલુ જ છે, પણ જો પાછળ દેખાય છે પેરાફિટ તૈયાર થઈ ગઈ છે ઉપરની, નીચે પણ પેરાફિટ તૈયાર થઈ ગઈ છે. કામ બાકી તો ચણતરમાં કંઈ રહ્યું જ નથી, ખાલી એક જે નીચે જે પેરાફિટ જે બાકી છે સેકન્ડ ફ્લોરની એ જ છે. અને બાકી પ્લાસ્ટર અને લાઇટ ફિટિંગની વાર ખેંચવાના બધું એટલું જ બાકી. બાકી એક સીડી બનાવવાની છે એ બાકી, જે નીચે બે સીડીઓ બાકી છે આરસીસીની એ જ બાકી છે. બાકી તો ઓલમોસ્ટ હવે કામ પતવા જ આવ્યું આપણે. તો જો આ રહી પેરાફિટ કમ્પ્લીટ થઈ જઈ આપણે. ઉત્તરાયણમાં વખતે તૈયાર નથી થઈ, પણ અત્યારે તૈયાર થઈ ગઈ. મેં રાતે બધું શૂટ કર્યું હતું, પણ રાતે અંધારું હતું એટલે કીધું ફરી શૂટ કરી લઉં. અને આ જો નીચેની પેરાફિટ, આ પગથિયા ભાઈ આપણે હાચવીને ઉતરવું પડે, નકર લેવાના દિવસ થઈ જાય. જો એક બધો પગથિયું છૂટી ગયું ને તો કમ્પ્લીટ. આ દિવાલ આટલી આપણે અહીંથી વ્યૂ સારો આવે એમ. જો આ બાજુ ખુલ્લું મેદાન છે, હા, અમે બધા ધાબા ખુલ્લા એટલે પવન સારો આવે આપણે તો. અને બસ અહીં હવે જરી પાડવાનું કામ ચાલુ છે. કામ જ નહીં, જાણે જોવા તાણે આવી જ જાય. હે જાઓ, કંઈ કામ નહીં તમારે. જાન બાપા જાન અહીંથી, જાન અહીંથી. હે શું હે?
લા આવજો બસ. હા, રામ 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 હો, જાઓ. તો આપણે ઉપર જ્યાં જરી પાવાનું કામ ચાલતું હતું ને એ જરી પડાઈ ગઈ છે અને નીચે બધી જે પાઇપો અને પાઇપો ફિટિંગ બી થઈ ગઈ છે, પાછળ દેખાતી જશે તો બી તમને બતાવી દઉં. જો કાંઈ બસ આ બોસ ફિટ કરી નાખ્યા, આ પાઇપો બધી નખાઈ જાય, નીચેનું કામ બધું પતી જ ગયું. હવે આ જે પાઇપ હોય ને બધી કાલ ઉપર નાખવાની હશે. અને ચેવો રમણ ભમણ પડ્યું બાપા, અરે આમાં કંઈ હુજતું જ નહીં ખરેખર. આ બધું પડ્યું હોય ને આમાં કંઈ હુજે જ નહીં હાલ શું કામ કરવું. પણ આમ કહેવાય ને તો હવે કર્યા કામ તમે કાઢો એટલે કંટાળી જવા કે હુજતું જ નહીં, શું કરવું શું ના કરવું. તો બસ આજના બ્લોગમાં આટલું જ. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.